મેં જે કંઈ પણ સાંભળ્યું છે, મેં કંઈ પણ જોયું છે, હું મારા પ્રમુખ સાહેબ સાથે રૂબરૂ વાત કરીને પછી તમારી સાથે વાત કરીશ.
એટલે અપમાનજનક બોલ્યા છે મહિલાઓ માટે, એવું કઈ છે?
હા, મેં એવું સાંભળ્યું છે કે અપમાનજનક જ બોલેલા છે, પણ હું મારા પ્રમુખની પરમિશન લઈ અને પછી જ હું આગળ કઈ કાર્યવાહી કરીશ.
શું બોલ્યા હતા જેથી વિવાદ સામે આવ્યો?
એ જે વિવાદ આવેલો છે એ હું પહેલાં મારા પ્રમુખને કહીશ, પછી જ મીડિયાને કહીશ.
પણ શર્ટ ખેંચો છે તમે, એવી રીતના આક્ષેપ પણ થઈ રહ્યા છે. કેમ શર્ટ ખેંચવામાં આવ્યું?
શું કહો છો?
એમને કયા આવ્યું તો આક્રોશ શેનો?
ના ના, હું એક એવી મહિલા છું કે હું જાહેરમાં ક્યારેય કોઈ પણ પુરુષને સ્પર્શ કરતી નથી અને મેં કોઈ પણ પ્રકારનો એને સ્પર્શ કર્યો જ નથી.
નહીં, શિસ્તબદ્ધ પાર્ટીમાં બેન કપડાં કાઢીને દોડાવવા જોઈએ એવી બધી વાતો થતી હોય શિસ્તબદ્ધ પાર્ટીમાં, અને આજે તો
તો શિસ્તબદ્ધ પાર્ટીની અંદર જે બોલ્યું છે તમે એને પૂછો, મને નહીં.
આટલો આક્રોશ શેના માટે?
એ તો અમે સાંભળ્યું કે ભાઈ કોઈના માટે બોલવામાં આવ્યું છે એટલા માટે છે, કોઈ પ્રકારનો આક્રોશ નથી. એક મહિલા તરીકે આ ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય પર કંઈ પણ બોલવામાં આવે તો અમારે કહેવું પડે કે ભાઈ એ આ પ્રકારનો અવાજ અમારો મોટો થઈ પણ શકે.
હા,
શું માંગણી છે હવે? કઈ માંગણી છે તમારી?
હું મારા પ્રમુખ સાહેબ સાથે ચોક્કસપણે ચર્ચા કરીશ અને પછી જે કહીશ.
હાઈકમાન્ડ સુધી જશે આ વાત? હાઈ
બિલકુલ ચોક્કસ જશે.